નમસ્કાર મિત્રો, પ્રેરણા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજ રોજ તારાપુરમાં પોલીસ એક્શનના મોડ પર. તારાપુર ચોકડી નજીક ખેતરમાં ચાલી રહેલ માટી ખનન પર પોલીસની રેડ. ત્રણ ડમ્પર અને એક જેસીબી કરાયું જપ્ત. તારાપુર મોટી ચોકડી નજીકથી ગેરકાયદેસર માટી ખનન કરતા ત્રણ ડમ્પર અને એક જેસીબી ઝડપાયા. ગેરકાયદેસર માટી ખનન કરતા ભૂમાફિયાઓ વિરુદ્ધ તારાપુર પોલીસની કાર્યવાહી. તારાપુર મોટી ચોકડી પરના એક ખેતરમાં ચાલી રહ્યું હતું માટી ખનન. એક જેસીબી અને માટી ભરેલું ડમ્પર અને બે ખાલી ડમ્પર જપ્ત કરાતા લાખો રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી તારાપુર પોલીસ સ્ટેશન પર લાવવામાં આવ્યા. તારાપુર પોલીસે વાહનો ડિટેન કરીને ખાન ખનીજ વિભાગને જાણ કરી. પોલીસની કામગીરીથી ભૂમાફિયાઓમાં ફફડાટ. રિપોર્ટ રવિ સાધુ. તમને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો લાઇક, શેર, બેલ આઇકોન અને સબસ્ક્રાઈબ કરો.